એટલા માટે હું નીચું જોઈને જાઉં છું મારા બાપ અરે મારી બેનું તમે આમ જો ઊંચું તમે આમ ઊંચું ઉપાડીને ન જોવો ને તો આ દુનિયાની તાકાત નથી તમારે એમ કોઈ નજર ઠેરાવે કે મારા બાપ એટલે મા બાપ ઉપર એકવાર ભરોસો રાખજો તમે નહીં ધાયરું હોય ને એવું કરીને બતાવશે અહીંથી તો દીકરા નું આવે વહુ નું આવે મા બાપ નું આવે હાહુ નું આવે આમાં સાસુમાં કેટલી બેઠી એમ હાથ ઉંચો કરો તો આમ નો કરે તો આમ ઠોહા મારો કે કેમ શરમ આવે તમને હા એમ આમ જો ઓલી બેને જો આમ હાથ ફરાય ને ઊંચો કરે ઊંચો કરો ને હા જેટલી પણ સાસુમાં માં બેઠી બે હાથ જોડી નમ્ર વિનંતી કે જેવી વો આવી ને આપડી છે બાજુમાં જઈને એની પંચાયત કરવી આ તો બાજુમાં જઈને એને જ અવગુણ ગાતી મારી વો આવી છે મારી વો કાઈ કામ નો કરે મારી ઓ આમ છે પણ મારી માં કાલ હવારે તારી કાયા રહી જાય ત્યારે બાજુ વાળી સેવા નહીં કરે પણ તારી વો છે પછી કે વો મારી અરે ભરતી નથી ક્યાંથી ભરે કારણ કે બધા દીકરાને વો ખરાબ ન હોય કંઈક તો આપણે જૂની રૂઢી મૂકતા ન હોય ને એટલા માટે ક્યાંક તો દુખી હોય ઓલે દીકરાની ઓવ થી જરા કે કઈ પણ નુકસાન થઈ જાય આમ રૂપ ધરી લ્યો કરવા દો ને આપણા બાપા નું શું જાય એને કમાવું છે ને એને ખાવું છે આ તો અને બીજી વાત એ સાચી કે હાવ જો મેણા નો મારે તો એને હાહુ માં નો કહેવાયું હા એ એનું રૂપ નો દેખાડે ને તો એને હાહુમાં નો કેવાય અને વડીલો મારે સુરત ની અંદર છે ને હીરા કારખાના આલે ને ત્યાં નવો કારીગર બેહવા જાય ને એટલે જૂનો ટકવા નો દે નો દીએ ને આમાં અનુભવ હોય ઘણા વડીલો ને એ ઓલા નવા પાસે આવે કે અહીંયા કઈ કાઢી લેવાનું નથી અહીંયા આમ છે અહીંયા તેમ છે અને ઓલો નવો એને પૂછે ભાઈ તું કેટલા ટાઈમ થી બેઠો મારે ચૌદ એક વર્ષ થઈ ગયા આ એવી જ રીતના હાવું માનું એમ હોય ઓલી નવી આવી હોય તેને ટકવા નો દે અણી કઈઠા જ રાખે પણ એ હાવુ માં ભૂલી ગયું કે ભી કભી બહુ થી મારા બાપ બધાય નો વારો આવે અને અમુક વહુ ભૂકા બોલાવી દેવી હોય હા કામચોર જો વહુ મળી ગયું ને તો ભૂકા બોલાવી દે ઉચતરા એવા નોઈતરા ભોળી ભવાની માં આખા પરિવારને ને ધૂણાવે એક મોટી ઉંમરના બા હવારમાં માં પાંચ વાગ્યા હાવેણો વારતા હતા ને એટલે એના દીકરાએ કહ્યું મમ્મી તમે વારો ને તો મને શરમ આવે લાવો ને હું વારી નાખું એટલે મા એમ કે તારે થોડું વરાય હું છઉ ને હું વારી નાખું એમ માં દીકરો હું વારી નાખું ઓલો એમ કે ના હું વારી નાખું ઉપાડો લીધો પાંચ વાગ્યા ઈ કે જો બા આવડી ઉંમરે વારતો હોય તો આપડે શરમ ના આવે ઈ કે એટલે મેં બા ને એમ કીધું કે લાવો ને હું વારી નાખું તા ઓલીએ તો નો કીધું કે હું વારી નાખું

અને વૈશાખ મહિના હોય ને ત્યારે યુવાન દીકરીઓ મોઢે બાંધે અરે આપણી બેન બાજુ માંથી નીકળી જાય તો આપણને ન ખબર પડે આઠ વાગે ચોપાટીએ જઈને બેઠી હોય

તો તમે નહીં થાય હોય ને એવું તમને કરીને બતાવશે ત્યારે મારો પુનીત મહારાજ શું કે છે ભીને સુઈ પોતે ਨੇ ਤੇ ਬੂ

અને બીજી વાર દીકરી સાસરે જતી હોય ને એના વરાવાના ટાણા આવી ગયા હોય ને તેથી બાપ ઊંચું ઉપાડીને મારા બાપ કારણ કે એની દીકરીની વિદાય ન કરતો પોતાના કાળજા કેરા કટકાની વિદાય કરતો હોય અરે કદાચ વીસ વર્ષ નો યુવાન જો મર્દ મરણ પથારી એ પડ્યો હોય ને તો બાપ ને આંખમાં આસુડું ન આવે પણ જયારે વીસ વર્ષની દીકરી સાસરે જતી હોય ને ત્યારે બાપ ને ગમે એટલા મૂછું એ લીંબુ લટકતા હોય ને બિચારો નૈન્ય ભાંગી જતો હોય મારા બાપ અને દીકરી પાત્ર કેવું હોય દીકરી જન્મે પણ ક્યાં અને એનું મરણ પણ ક્યાં લખું ને દીકરીને નો ખબર હોય બિચારી બબે હાથ થાપા મારે પપ્પા હું જાઉં છું બિચારી બબે હાથ થાપા માર ભાગ નહી કારણ કે ત્યાગ મૂર્તિ છે એ તો જે દીકરીએ બાપ ગુમાવી હોય ને દીકરી ને પૂછ્યો કે બાપ કિંમત હોય અરે બાપ માંદો પડે તો એક ફોન દીકરા ને કરજો અને બીજો ફોન દીકરી ને કરજો દીકરો બાજુ માં રહેતો હિશે ને તો આવશે કારણ કે પપ્પા ને મળવા જાવ હા આમાં ઘણા બાયલા હોય કારણ કે પેલા દાણા નાખવા પડે કે હું જાઉં એટલે તમારી વાત નથી કરતો આ તો અમારી બાજુ ની વાત છે કારણ કે આપડે ઘડીક રહેવું દુઃખી થવું અરે દીકરો મોડા દીકરી ગમે એટલી દૂર રહેતી હોય ને તરત જ બાપ પાસે આવીને માથે હાથ ફેરવીને પૂછે પપ્પા તમને કેમ છે અને બાપ એ દીકરીનું મોઢું જોઈ છે ને તો પચાસ ટકા દુઃખ તો એમને હાજુ થઈ જાય અરે દીકરી જ્યારે સાસરે જતી હોય ને ત્યારે બાપ ના માં આવીને એટલું કે પપ્પા હું જાઉં છું તા તો બાપ ને અહિયાં ભાંગી જતો હોય હજી હોય ને સાસરે ને મળવું એની ઉપર થી એનો હક ઉઠી જતો હોય મારા બાપ એ હામે વારે ને હળવા સ્વરે પૂરું મારા પપ્પા ને મળવા જાવ એમ કે ને જાવ તો જવાય બિચારી હળવા સ્વરે કૂદતી હોય શું કૂદતી હોય ઓડી કયું બ્યો તો બાબુ દાદા પાસે ઉભાડીએ ને તો મારા બાપ ને મળતી આવું આ વેદના કોને ખબર પડે ખબર જે દીકરીએ બાપ ગુમાવ્યો ને એ દીકરી ને પૂછો કે બાપ ની કિંમત હું હોય મારા બાપડીક ઉભાડીએ ને તો મારા પપ્પા ને મળતી હોય પણ સામે વાળા ન મળવા દે ਤੁਰਤ ਜਵਾਲ ਜਵੇ ਸੂ ਆਵੇ ਉਹ ਵੇ ਕੀ ਸਿਕਰੇ ਲਾ ਤੋ ਵੇ ਕੇਵਾ રમાડી લેજો કારણ કે વીસ વર્ષ થી થાય મારા બાપ બાપરી બધા ના ઘરમાં ન હોય વડીલો દીકરી બધા ના ઘરમાં ન રમતી હોય ઈ તો જેની ઉપર મારા સ્વામિનારાયણ ભગવાન ની કૃપા હોય ને એની ઘરે દીકરી રમવા આવે મારા બાપ અને જે ઘરની અંદર દીકરી રમતી છે રમવા આવવાનું મન થાય પણ ઓલા દીકરા મુંજાઈ ગયા કે આ નકલું દીકરી જ વખાણ કરે છે પણ આપડા કાન નામાં જ એવા છે તો હા એને એમ થાય કે નકલી દીકરીના જ વખાણ પણ આપણે કારનામા જેવા છે ને આપડે ઓલા નથરી વાળા ગુરુ આવી ગયા છે ને એટલે આ બધું નડે તમને જો દીકરી આપી હોય ને તો એને રમાડી લેજો કારણ કે બાપ બાપનું ઘર પણ પોતાનું ન થાય અને સાસરે જાય તો ઈ ઘર પણ પોતાનું ન થાય મારા બાપ કારણ કે બાપ ની ઘરે હોય તો મા કેતી હોય કઈ કામ શીખ કઈ કામ શીખ હારો તારો બાપ નહી થાય હાવું તારી માં નહી થાય અને વા સાસરે જાય તો ત્યાં સાસુ બિચારી મેણા ખાતી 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 આખી આખી જિંદગી પૂરી કરી દે પણ કોઈને ફરિયાદ ન કરે મારા બાપ અરે એના બાપ ને એને મળવા આવું હોય તો સામે વાળાને પૂછવું પડે કે મારા પપ્પા મળવા આવે છે આવવા દઉં ત્યારે ઓલી સાસુ માં આ પાડે ને ત્યારે બિચારા આવવા દેતી હોય

que દીકરો આવે ને તો આખા ગામમાં પેંડા વેચો મારી ઘરે દીકરા નો જન્મ થયો મારી ઘરે સંતાન નો જન્મ થયો અને દીકરી આવે ને તો આખા મોઢું બગડી કે પાણો આવ્યો નકર આના છે ને મોટા થઈને માં બાપ નું મોઢું કડવું જ કરવાના હોય પણ તોય બાપ ને વિશ્વાસ હોય ને કે મને કમાઈને દેહે કોણ કહે છે દીકરી સાપ નો ભારો છે કોણ કહે છે દીકરી સાપ નો ભારો છે મારા બાપ હોય અકર્મી દીકરા જે બોરે બાપ નું નામ હોય અકર્મી દીકરા જે બોરે બાપ નું નામ એના કરતા તો એક જ ભલી દીકરી જે રાખે બાપ નું નામો કારણ કે આ જેટલા પણ વૃદ્ધાશ્રમ ખુલા છે ને આપણે ના મરજાંગી નિશાની છે મારા બાપ છો ને આમ હાથ ઊંચો તો કરો આમ છેલે બેટા જગદંબા હા એમ હા મારી બેના હા એટલે આમ આમ કરે એટલે મને હું કે નૈન્યા રહેજો એમ આમ આમ કરવા કે કેન્યા રહેજો આ જેટલા પણ વૃદ્ધાશ્રમ ખુલા છે ને આપણી ના મરજાંગી ની નિશાની છે મારી વાત સાચી લાગે તો તો મને વધાવી લેજો બોલવા કે વૃદ્ધાશ્રમ ની અંદર કોઈના મા બાપ દુખી નથી આ સંસાર ની અંદર કોઈના મા બાપ દુખી નથી પણ જે દુઃખી છે ને પોત પોતાના સાસુ સસરા દુઃખી છે વૃદ્ધાશ્રમ માં તમે એક નજર નાખો તો બધા સાસુ બીરા જેવ જોવાની આવ પત્ની એમ કે હાલો આપણા મા બાપ ને વૃદ્ધાશ્રમ માં મૂકવા જવા એટલે તૈયાર થઈ જ જાજો હાલ તો પાડો વાત તો સાંભળો આમ આમ કરો માં આપણા મા બાપ ને વૃદ્ધાશ્રમ મૂકવા જાવ એટલે તૈયાર થઈ જ જાજો પણ હું કહું એમ ફોર વ્હીલ ની ચાવી તૈયાર કરવાની આગળ આપણા ધર્મ પત્ની ને બેહાડવાના